વીડિયો જો અત્યારે સ્ટાર્ટ થાય છે, હેર મારા રેડી થાય છે, ઓલ્ગા કરી આપે. Thank you Olga. No problem. બધાને જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. અને આજે ફાઇનલી દિવસ આવી ગયો છે કે આજે ગરબા રમવા જવાનું છે. ફર્સ્ટ ટાઈમ આ નવરાત્રિના ગરબા. હેર ડન થઈ ગયા છે. જો મારા નેલ્સ પણ મેં કરી નાખ્યા છે સરસ કલરથી. મારી જે ચણિયા ચોળી છે ને એના મેચિંગના કર્યા છે મેં. અને paryankનો એમનો ફોન આવ્યો તો કે તું રેડી થઈ ગઈ ને? મેં તો પહેલી વખત ફોન કરીને મને પૂછો છો આવું. મારા બ્લો ડ્રાય જો ડન થઈ ગયા છે, એકદમ કરલી કરલી, બહુ કરલી પણ થોડા થોડા કર્યા છે. એને એવું છે હું એની જોડે વાત કરું છું. I'm just taking the video, Elena. It's okay. ની ક્વિકલી ઝલક તમને બતાવી દઉં. આજે આજે હું બહાર જ નહોતી આવી એટલે, કારણ કે ફ્રી હતી ને તો મારા નેલ્સ ને બધું કર્યું અને હેર કરાયા, એટલે ટાઈમ સ્પેન્ડ થઈ ગયો હતો અહીંયા. ગરબા રમવા જવું છે ને તો આજે વહેલા વહેલા નીકળી ગઈ છું અને અજવાળું પણ છે ને ત્યાં હું ઘરે પહોંચી જઈશ. ઘરે જઈ ફટાફટ ડિનર કરીને વહેલા વહેલા પછી આ સોરી પહેલાં આરતી કરીશું ભગવાનની અને ગરબો પ્રગટાવીશું, ડિનર કરી રેડી થઈ અને પછી અમે નીકળી જઈશું જવા માટે. paryankને લેવા માટે મેં બોલાવી લીધા છે એટલે ફટાફટ ઘરે પહોંચી જઈએ. આજે લકીલી મને બધું ટાઈમે મળી ગયું, નહીંતર છે ને ક્યાંક જવાનું હોય ને ત્યારે જ બહુ લેટ થાય. નોર્મલી આપણે કંઈ કામ ના હોય ને ત્યારે વહેલા વહેલા પહોંચી જઈએ, ક્યાંક જવાનું હોય ને ત્યારે બહુ ટાઈમ લાગે. મારી ફ્રેન્ડ છે ને અંકિતા, એ હમણાં જ મને કહેતી કે મારે બોલ આજે એ ગરબામાં આવવાની જ છે, તો કે રસ્તામાં એટલો ટ્રાફિક છે ને કે નોર્મલી હોય નહીં આટલો બધો ટ્રાફિક, બધું વહેલા નીકળી જવાય ને એટલે આવું જ હોય. અમારે જો ગરબા રમવા અહીંયા જવાનું છે, આ સ્કૂલમાં છે, સેન્ટ હેલેન સ્કૂલમાં.
ડ્રાઈવ પર જવાનું છે.
આજે paryank નવરાત્રીમાં મજા આવે ને. જો આજે paryank છે ને મારા માટે ડિનર બનાવે બધા માટે, જો કે દેવમનું, મારું અને paryankનું બર્ગર છે ને એટલે બનાવી આપે છે. અને આ લોકો મારા ઘરે તુષારનો અમે એવું કહે કે બ્રો સારું બનાવતું, સારું બ્રોને આપી દો, એટલે મારે થોડુંક એક દિવસ ડિનર બનાવવામાં રાહત મને.
બર્ગર સ્પેશિયલ.
આવીને જો કાકડી પેલા ખાઈ લઉં.
લે, આ શાક પતાવી દે ગરમ ગરમ.
ના ના ખાવું. ચાલો હું રેડી થવા લાગુ paryank કરે ને ત્યાં સુધીમાં, કારણ કે એ લોકોને કુર્તાને એવું જ પહેરવાનું, એમને ટાઈમ ના લાગે, મને ટાઈમ લાગે એટલે. દેવમ તો જો ડિનર કરવા બેસી પણ ગયો છે. Thank you paryank. Oh mister paryank Patel, thank you.
hmm Welcome.
મેં જો ત્યાં સુધી મારો મેકઅપ છે ને ફટાફટ કરી લીધો, દસ મિનિટે નહીં કરી મેં મેકઅપમાં. શું કેવું paryank, તમારું ઓકે છે ને? તમને એવું નહીં થાય ને કે મેં બહુ ટાઈમ લઈ લીધો એવું? જો દસ મિનિટમાં હું રેડી થઈ ગઈ.
Makeup good.
Okay છે? તમે હેર કટ ના કરાયા બોલો, નવરાત્રી છે તો.
Burger specialist.
Burger specialist છે.
રેડી થાઉં છું, રેડી હજી.
રેડી થાય છે.
કેવું લાગે છે?
ઓહો હો હો હો, રોમા માણેક.
સરસ. રોમા માણેક લાગે છે.
હમ.
જો મારું ઘેર જવા.
રૂમની હાલત તો જો, આ બધો સામાન ઇન્ડિયા જ લઈ જવાનો છે આ બધો.
આઈ નો, એ બધું હજી રેડી થાય છે ને એટલે. પણ આ હેવી બહુ છે, મને ઉચકવા ઉચકવા માટે તમે જોશો હો, પણ તમે કહેતા હતા એમ જેવું જ છે, વજનમાં હેવી છે આ વધારે.
ઓહો હો,
હજી મારા હેર બાકી જ થોડા કરવાના, પીનો.
ડાર્ક સર્કલ થઈ ગયા તમારા હાલ.
ડાર્ક સર્કલ તો મને છે જ, એ બહુ યાદ ન કરાય, સારી વસ્તુ કહેવાય પર એમ એવું બધું દર વખતે યાદ કરાવે મને.
હમ
એમ કે આમ કેવી લાગે છે એમ કયો ખાલી ચણિયા ચોળી.
હમ સારી છે, મલ્ટી કલર છે.
હમ મને આ પાયલ જ ગમે દર વખતે, પાયલનો ઝણકાર
બહુ સરસ, બહુ સરસ.
સરસ. ચલો દેવમ, let's go બેટા. દેવા જો બધા રેડી થઈને નીકળી ગયા છીએ. paryank black કુર્તામાં છે. આજે અમે એક પણ મેચિંગ નથી કર્યું. નોર્મલી અમે લોકો છે ને ત્રણેય મેચિંગ કરીએ કોઈ પણ કલરનો, પણ આજે બધા અલગ અલગ છે. દેવમ પાસે બ્લેક હતો paryank કુર્તો, દેવના હેરે બરાબર નહીં કર્યા આજે.
ના, છોકરાઓને એવું જ હોય, છોકરાઓને મસ્તી જ કરવાની.
paryankને એવું તો છોકરાઓને કાંઈ બહુ એને મસ્તી કરવી હોય કે તમારે લોકોને તૈયાર થવાનું ને શો પેલું શું કે શું કહેતા તમે હમણાં, શો ઓફ કરવાનો.
ભડભડિયો ભડભડિયો બહુ હોય.
paryank કેવું કે બડબડીયો બહુ હોય. એ તો પાંચ મિનિટમાં રેડી થઈ ગયા, મને થોડી વાર લાગી, બહુ એટલી વાર નથી કરી, વીસ મિનિટ જેવું.
ત્રીસ મિનિટ તમને લાગે ત્રીસ.
ના બેટા, ટ્વેન્ટી મિનિટ્સ જ થઈ.
હજી પાછું બેનપણીને ઘરે જઈને તમારે તૈયાર થવાનું નહીં,
તૈયાર ન થવાનું ત્યાં તો અમે ખાલી બસ ફોટો બોટો પાડીશું અને આપણે નીકળી જઈશું. આપણા બંનેનો પાડવાનો છો ને, અને એક રીલ બનાવી આજે.
એ હોલમાં પડશો
ના, હોલમાં અંધારું થઈ જશે.
ત્યાં સારું લાગે. કમ્ફર્ટ પહેરતા હોય તો
કમ્ફર્ટ જ છે પણ paryank આ તો એવું જ હોય, થોડું પછી સરખું કરવું પડે.
તો તમે ગરબા કેવી રીતે ગાશો અનકમ્ફર્ટેબલ?
ગરબા હું રમીશ, તમે ટેન્શન ના કરો મારું.
પછી તમે કરે તમે લપસી જાઓ તો પછી
આ જો આમાં નહીં લખતું લખતું શું તો ડેડી એટલે તો આવે જ મારી પાસે.
હવે બીજી બેનપણીના ઘરે આવ્યા છે, હવે થોડું ટચઅપ અહીંયા કરવાનું નહીં તમારા લોકોને?
એવું જ હોય હવે. એને થોડું કામ હતું ને તો મને કે અહીંયા આવજો, મેં કીધું અહીંયા જો આ લોકો તો રમવા બેસી ગયા છે, નિલેશ આવતા નથી, એને કંઈક બેક પેન થઈ ગયું છે એટલે હું paryank એકલા છે અહીંયાથી. ત્યાં તો બધા ઘણા બધા છે જ ને.
ઘણા બધા હશે એમ તો.
હા અંકી રેડી?
નહીં હોય તો ખરા નહીં જશે કે
My best friend આવવાની છે.
તારી બેસ્ટ ફ્રેન્ડ આવવાની છે? ઓકે.
આવવાના છે રિગ્નેશ લોકો, રિગ્નેશ ને લોકો.
હરુજ સરસ તૈયાર થઈ ગઈ છે. paryank છે ને કોઈ દિવસ મને ફોટા પાડવા ના દે, કે આ દરરોજ એમ કે કે તૈયાર થવાનું જલ્દી કરજો અને ફોટા પાડવા ઉતાવળ કરવાની.
તમે ફોટા પણ કેટલા સાત વાગી ગયા તમારા, જો તો ખરા. ચાલો let's go.
તો વાંધો નહીં, હા ચલો જઈએ હવે. અંકી આવે ને એટલે. અંકી ચલો જલ્દી જલ્દી.
હાલો.
આ હિરોઈન અમારી છે ને તૈયાર થઈને હવે આવતી નથી. પાણીની બોટલ લીધી?
હા, લીધી.
લીધી ને? ઓકે ચાલો. જો છોકરાઓ તો અહીંયા રેડી જ છે અમારે.
ડેડી આવી શકે.
આઈ નો બેટા, ડેડી નહીં આવી શકે ને, એમને બેક પેન છે.
પણ એટલીસ્ટ મમ્મા છે.
હા એ જ ને. અહીંયા જો દેવા અમને અમે બધા આવી ગયા છીએ હવે. અને આ છે અહીંયા સ્કૂલમાં રાખે
અને my best friend or maybe the, my best Friend already આયા લાગે.
એવું છે? ઓકે. તો આ છે પટેલ સમાજના, શું કે આપણે લેવા પટેલ સમાજના જે ગરબા અહીંયા છે ને એ લોકો આયોજિત કરે છે એવરી યર. નવરાત્રિમાં હોય, દિવાળીનું ફંક્શન પણ હોય, સમરની પિકનિક પણ હોય, એટલે સારું આપણી કોમ્યુનિટી અહીંયા બધા જ ભેગા થઈએ અને બધા સાથે મળીને એન્જોય કરીએ, મજા આવે. ચાલો, અમારે એન્ટ્રી અહીંયાથી છે. ટિકિટ આમાં જ છે, પર ફોનમાં જ છે.
ફોનમાં ટિકિટ.
અહીંયા તો બહુ ઠંડી લાગે છે, પણ મને લાગે પછી અંદર નહીં લાગે, ગરમી જશે. ટિકિટ બતાવવાની છે. અરે ભાઈ, મારા ટિકિટ ભરાઈ નાખી અમે સ્કેન. આમણે જોઈ જો હે ને તરુણભાઈ, તમારે લાગવગ ચલાવી જોઈએ ના ચલાવી જોઈએ? કેમ છો, મજામાં? Thank you. આમ તો ફરક ફરક તમને કે શૈલેષભાઈ કે માથા ઉપર મારો. જીતુભાઈ, અહીંયા તો જો ભીડ જ કેટલી છે. ઓ my God, મજામાં?
ચણિયા ચોળી ક્યાં ગઈ? ચણિયા ચોળી, હે ચણિયા ચોળી ક્યાં ગઈ? ચણિયા ચોળી. દેવાંશી જો બધાનો પ્રસાદ વિતરણ કરે છે. મને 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 તમને પણ લો.
હા, મારા ફઈ જોવે ને.
હવે એવું છે, તમારો ભાઈ જોવે છે હે ને?
એટલે આવી, એટલે આવી.
હા, thank you. વચ્ચે મને કોઈ મેસેજ કરતા હોય બધા કે તમે મંદિરમાં જાઓ છો ને તો કે આ મને ઓળખે છે એવું, પણ ખબર ને પછી મેં રિપ્લાય ના કર્યો હોય લોકોને. દેવાંશી, શું છે આમાં? ઓકે, ના ના, હા છે. એટલી બધી હું કેટલી ખાઈશ? આપી દે, હું paryankને આપીશ. Thank you. Devanshi જો હવે આવી ગઈ છે. હમણાં મને વચ્ચે કોઈ પૂછ્યું, દેવાંશી કેમ દેખાતી નથી તમારી ફ્રેન્ડ લે? આવી જા, ચાલ આવી જા, આવી જા મારા ઘરે. પંક્તિબેન જો હમણાં અહીંયા મળી ગયા છે. બહુ બધી પ્રસાદ લઈ લીધી બેટા, હજી ખાધી જ નથી મેં. Thank you. એને મેં લીધું બેટા, હું હમણાં લઈશ પછી, વિડીયો લઉં છું ને એટલે. બરાબર, અવાજ મજામાં?
મીઠાઈ ખવડાવી ખવડાવીને અમને જાડા પાડા કરી દે છે.
તમે પહેલેથી છો એવા.
અમારા લોકોને રીલ બનાવી હતી, પણ રીલ બનાવ્યા પહેલા જ ગરબા શરૂ થઈ ગયા. અમે ત્રણેય આવી ગયા છે ગરબા.
કેવું રહ્યું?
મજા આવી ગઈ, બહુ મજા આવી, બહુ મજા આવી ગઈ અમને તો, બહુ મજા આવી ગઈ અમને લોકોને પણ.
હે, થોડું મોટેથી બોલો. પંક્તિ બેટા, મજા આવી?
પંક્તિ
બહુ મજા આવી ને. પંક્તિ કાલે અહીંયા જ આવવાની.
અહીંયા જ પંક્તિ તો આવવાની છે.
કાલ આવવાના છો?
હા, કાલે બપોરનું છે ને.
મમ્મી પપ્પા કેમ ના આયા?
એ લોકો લેસ્ટરનું બર્મિંગહામ જાય છે. એ લોકો ત્યાં એન્જોય કરે છે, અહીંયા પંક્તિ આપણે લંડનમાં એન્જોય કરે છે ને.
થોડું જોશથી બોલો.
અરે, એટલો તો મોટેથી બોલું છું તમને.
અહીંયા કંઈક થતો જ તમને કહું, નાનો કપિલ અહીંયા, મોટો કપિલ ક્યાં?
paryank, શું કહો છો તમે? મોટો કપિલ ક્યાંક હશે, આમાં ખોવાઈ ગયો લાગે. આજો ગટુડિયો મોટો કપિલ.
મોટો કપિલને ગૂગલ કરો. આવી રહ્યો, આવી રહ્યો, આવી રહ્યો. ડેડી.
હમ
ચણિયા ચોળી બહુ નાઈસ.
હમણાં આ વખતે જ લાવી. Thank you.
કાલે તો મૂક્યા હતા ને, મેં કીધું કાલ પહેરે પછી ખબર પડે.
હે ને મમ્મા ક્યાં ગઈ? હા રહી મમ્મા જો. એ જો
ગામના છોકરા હાટો તો વિડીયો પાડે.
એ ગટુ, અંશુલ કેટલો ક્યુટ લાગે છે જો. હા ચાલ પાડીએ. હમણાં અમે કીધું કે નાનો કપિલ છે, મોટો કપિલ ક્યાં છે? પપ્પા અને મમ્મીને પૂછતા હતા તારે. એ પ્રાંશુલ ચલ પાડીએ. છેલ્લે paryankના હાથમાં આવ્યું છે પ્રસાદીનું આપવાનું.
અલા પ્રસાદી પ્રસાદી પ્રસાદી.
paryank જો અત્યારે સેવાનું કામ કરે છે, બધાને પ્રસાદ આપે છે. અંકી અંકી લઈ લેજે પ્રસાદ.
બસ હવે દસ પાઉન્ડ આટલું જોયું, દસ પાઉન્ડ પૂરા વસૂલ થઈ ગયા.
પણ હું ના ના ના, હા એટલું જોયા, સાચી વાત છે. ના ના, પણ અભી કલ આના.
હવે કાલ બીજા દસ પાઉન્ડ ભરીને.
ઓકે. હે I don't know, અંદરથી આપે તો paryankને કીધું કે વેચી દો. સીલ જ છે. સચિનભાઈ તો છેલ્લે અમને ધક્કા મારવાનું શરૂ કર્યું. ભાભી, સચિનભાઈ છેલ્લે ધક્કા મારવાનું શરૂ કર્યું છે આપણને. ચાલો હવે જલ્દી ફટાફટ નીકળો બધા. કેટલી ભીડ છે જો અહીંયા. અત્યારે કેટલા પોણા બાર વાગે મારે જમણવાર ચાલે છે. અમને ને તુષારને જ બાકી હતું જમવાનું, એટલે એ લોકો તો પણ paryankનો તો બીજો રાઉન્ડ ચાલે છે.
એ લોકો કે કંપની આપો અમને, એકલા નહીં કંપની જો ને, જે માંડ માંડ ખતમ થાય છે તો પછી મેં કીધું લાય બેસું જોડે.
કોઈ કીધું જ ના હોય તમને એવું કીધું તું આમ તે કોક ને જોઈ લે. અત્યારે ફરી વાર એને કોક અપાય યાર. તમે લોકો છે ને તમે જ paryankનું વજન ઘટાડવા નહીં દેતા, બંને ભેગા થઈને જ.
તમારે ક્યાં લઈ જવા છે વજન ઘટાડીને? અરે તું નહીં માને, કોણે મને કીધું?
હા તો કોણે કીધું?
કોણે મને કીધું બહુ પતલો થઈ ગયો યાર? સગુણાએ જ મને કીધું આજે કે તમે બહુ પતલા થઈ ગયા છો.
સગુણામાં ધોકાવી પડશે, સગુણામાં ધોકાવી પડશે.
ના ખરેખર સગુણા જિજ્ઞેશે બી મને કીધું તમે બહુ પતલા થઈ ગયા. મેં કીધું એક કામ કર, આ રેકોર્ડ કરો ને આ પૈસા નહીં કે.
લ્યો બોલો,
બોલો, એ કપડા ઉપર છે, તમે કપડા અમુક એવા પડે ને તમારું બોડી ઓટોમેટિક પતલું લાગે છે. આમાં પતલું જ લાગે છે.
કશું નહીં લાગતા. અને આજે જો અમારા ઘરે છે ને લોટ આવ્યો છે, ભાખરીનો છે.
શું કહેતું સુરેશભાઈ કોટડિયાએ મંગાવ્યો છે ઇન્ડિયાથી, આવવાનું છે કન્ટેનર આખું.
હા, એટલે અમને સેમ્પલ માટે આપ્યો છે, પણ સરસ છે. તો તમને કોઈને જો ભાખરી બહુ ઇન્ડિયાની ઈચ્છા થતી હોય ને, ઓબ્વિયસલી બધાને ભાખરી ખાવાની બહુ ઈચ્છા છે, આપણે ઇન્ડિયન હોઈએ ને એટલે સવારમાં, તો આ ભાખરીનો સ્પેશિયલ ભાખરીનો લોટ છે, તો રોટલીના લોટની તમારે બનાવવી ના પડે. અને એમનો કોન્ટેક નંબર પણ છે અહીંયા, તો તમે લોકો આ નોટ કરી લેજો નંબર, અને ઓર્ડર કરવો હોય તો ડાયરેક્ટ એમને કોન્ટેક્ટ કરી શકો છો.
કાલ ભાખરી બનાવો તો પછી આની
કાલે મારે માતાજીની ગૌણી જમાડવાની છે, એટલે કાલ ભૂખ્યું રહેવાનું હોય તમારે.
એવું.
હમ સવારમાં સાડા બાર થઈ ગયા, અમે બધા બેઠા હતા, પણ હવે ઊંઘે એટલી ચડી છે તો સૂઈ જઈએ. ફરીથી મળીશું કાલે નવા વીડિયો સાથે. ચલો ફરીથી મળીશું નવા વીડિયો સાથે. બાય.